એ નીડર એટલા હતા કે જ્યારે પાકિસ્તાનના પત્રકારે એમને પૂછવામાં આવ્યું કે મારી સાથે વાજપેયી સાહેબ તમે તમે લગ્ન કરશો, ત્યારે પત્રકારને વાજપેયી સાહેબે એવું કીધું કે હું લગ્ન જરૂર કરું, પણ કરિયાવરમાં તારે આ પાકિસ્તાન લઈને મારી જોડે આવવું પડશે.
કે જ્યારે પરમાણુ પરીક્ષણ કરવાનું હતું ત્યારે તેમના ઘણા બધા દેશો તરફથી કહેવામાં આવ્યું હતું કે આ પરીક્ષણ ના થાય અને ભારત દેશ પાછું રહે, ભારત દેશ પ્રગતિ ના કરે. એની માટે ઘણા દેશોએ એવા પ્રયત્નો કર્યા હતા. આપણા પડોશી દેશોના પણ પ્રયત્નો એવા હતા. પણ અટલ બિહારી વાજપેયીએ તે દિવસે નિડરતા દાખવીને દેશ માટે જે પોખરણનું પરમાણુ પરીક્ષણ કર્યું એ ખરેખર એક એવું કહી શકાય કે તેઓ નિડરતા એમની એ સમયે દર્શાવી હતી. અને જે ભ્રષ્ટાચાર મુક્ત, મતલબ તેઓ કહેવાય કે એક ઈમાનદાર વ્યક્તિ હતા, ઈમાનદાર સરકાર ચલાવતા હતા. એના માટે હું અટલ બિહારી વાજપેયીને હંમેશા માન આપતો રહીશ.
નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની આજે સોમી જન્મ જયંતિ દેશભરમાં ઉજવવામાં આવી રહી છે. તેઓ ભારતમાં ઓગણીસો છન્નુંમાં તેર દિવસ માટે, ઓગણીસો અઠ્ઠાણુંમાં તેર મહિના માટે અને ઓગણીસો નવ્વાણુંથી લઈ બે હજાર ચાર સુધી તેઓ દેશના ત્રણ ટર્મના વડાપ્રધાન રહ્યા હતા. તેમની કવિતાઓ અને તેમના ભાષણ કરવાની કળાના લીધે તેઓ વિરોધીઓમાં પણ ખૂબ જ પ્રચલિત હતા. તેમના વિરોધીઓ પણ તેમને ખૂબ પ્રેમ કરતા હતા. તેવા અટલ બિહારી વાજપેયી વિશે આજે આપણે લોકો સાથે વાતચીત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ એમના વિશે શું કહેવા માંગે છે. અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ છે. વિપક્ષ હોય કે સત્તા પાર્ટી, બધા એમની રિસ્પેક્ટ કરે છે અને એમની કવિતાઓ ખૂબ જ જાણીતી છે. શું કહેવા માંગો છો આજે એમના વિશે?
આજે અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ છે, એના વિશે હું એટલું કહીશ કે અટલ બિહારી વાજપેયી, જેને આપણે સત્તા પક્ષ કે વિપક્ષ કોઈ પણ પાર્ટી ગણી લો, એમને માન સન્માન આપે છે. એનું કારણ એવું છે કે અટલ બિહારી વાજપેયીએ ક્યારેય પણ ભ્રષ્ટાચારને પ્રાથમિકતા આપ્યું નથી. હંમેશા ભ્રષ્ટાચાર વિરોધી રહ્યા છે. એક સમય હતો કે જ્યારે સંસદની અંદર જ્યારે વિશ્વાસમત મેળવવાનો હતો ત્યારે પણ તેઓ ઈચ્છતા તો વિપક્ષના લોકોને ખરીદી શકતા હતા અને ખાલી બે વોટ માટે એમને પોતાની સરકાર પડી ગઈ હતી. છતાં પણ તેમને કોઈ પૈસાથી કે કોઈ બીજી કોઈ રીતે આડકતરી રીતે એમને કોઈ વિપક્ષના કોઈ પણ સાંસદને ખરીદવાની કોશિશ કરી નથી. કારણ કે અત્યારે સત્તા પક્ષ માટે જે લોકો વલખા મારી રહ્યા છે એ વલખા એ સમયે એ પણ કરી શકતા હતા, પણ તેમને સત્તાનો મોહ નતો, તેમને દેશભક્તિ હતી અને દેશપ્રેમની ભાવના હતી અને એમને એમની માટે જ સદાય કાર્ય કર્યું છે, એટલા માટે જ એમને ભારત રત્ન આપવામાં આવ્યો છે.
એમનું કોઈ એક કામ જે તમને ખૂબ જ ગમ્યું હોય એના વિશે થોડી વાત કરો.
હા, અટલ બિહારી વાજપેયીનું એક કામ ઘણું કહી શકાય કે જેવું કે પોખરણ, કે જ્યારે પરમાણુ પરીક્ષણ કરવાનું હતું ત્યારે તેમના ઘણા બધા દેશો તરફથી કહેવામાં આવ્યું હતું કે આ પરીક્ષણ ના થાય અને ભારત દેશ પાછું રહે, ભારત દેશ પ્રગતિ ના કરે. એની માટે ઘણા દેશોએ એવા પ્રયત્નો કર્યા હતા. આપણા પડોશી દેશોના પણ પ્રયત્નો એવા હતા. પણ અટલ બિહારી વાજપેયીએ તે દિવસે નિડરતા દાખવીને દેશ માટે જે પોખરણનું પરમાણુ પરીક્ષણ કર્યું એ ખરેખર એક એવું કહી શકાય કે તેઓ નિડરતા એમની એ સમયે દર્શાવી હતી. અને જે ભ્રષ્ટાચાર મુક્ત, મતલબ તેઓ કહેવાય કે એક ઈમાનદાર વ્યક્તિ હતા, ઈમાનદાર સરકાર ચલાવતા હતા. એના માટે હું અટલ બિહારી વાજપેયીને હંમેશા માન આપતો રહીશ.
ભારત રત્ન એવા અટલ બિહારી વાજપેયીની આજે જન્મ જયંતિ છે.
પોતાના પાર્ટીની અંદર પણ જો કોઈ ભૂલ થાય તો પણ ટોકતા તે ક્યારે અચકાતા નહીં. આજે એમના વિશે શું કહેવા માંગો છો?
એ નીડર અને નિષ્ઠાવાન વડાપ્રધાન ભારતને મળેલા. એ નીડર એટલા હતા કે જ્યારે પાકિસ્તાનના પત્રકારે એમને પૂછવામાં આવ્યું કે મારી સાથે વાજપેયી સાહેબ તમે તમે લગ્ન કરશો, ત્યારે પત્રકારને વાજપેયી સાહેબે એવું કીધું કે હું લગ્ન જરૂર કરું, પણ કરિયાવરમાં તારે આ પાકિસ્તાન લઈને મારી જોડે આવવું પડશે. આવો એમનો એવો નીડર જવાબ કે જે દેશ માટે દેશભક્તિ એમનામાં હતી, આ એનો એના પરથી આપણને સાબિત થાય છે કેટલા નિષ્ઠાવાન હતા. ત્યારે સંસદમાં એક વોટ માટે જ્યારે હારી ગયા ત્યારે પણ એમને વિરોધ પક્ષના નેતાને એવું ચોખ્ખું કહેલું કે હું સત્તા માટે જીવતો નથી, હું દેશ માટે જીવું છું ને દેશ એ જ મારા માટે પહેલું મહત્વ છે, એમ દેશ માટે હું ક્યારેય હું પાછો પડતો નથી. અને જીવન પર્યંત જ્યારે ઇન્દિરાબેન ગાંધી જ્યારે ઓગણીસો પંચોતેરના જ્યારે ભારત અને પાકિસ્તાનનું યુદ્ધ થયું અને જ્યારે એમને બોલાવવામાં આવ્યા ત્યારે એમને આ નિષ્ઠાવાનથી કહ્યું કે હું ભલો વિરોધ પક્ષનો નેતા રહ્યો, પણ હું તમને સપોર્ટ એટલા માટે કરું છું કે દેશનો પ્રશ્ન છે અને દેશ માટે હું મારું જાન કુરબાન કરવા મને ક્યારેય કોઈ વાંધો આવશે નહીં.
અટલ બિહારી વાજપેયી નું એવું એક કામ જે તમને ખૂબ જ ગમતું હોય, જેના માટે આજે આપણે એમને યાદ કરીએ.
સત્ય બોલવામાં ક્યારેય પાછા પડતા નહીં, ચાહે એમનો ઘરનો માણસ હોય, પાર્ટીનો હોય કે કોઈ બી હોય, એમને ક્લિયર કટ કહી દેતા જે દેશની વિરુદ્ધનું કામ કોઈ બી હોય કે સિદ્ધાંતની વિરુદ્ધનું કામ કોઈ બી હોય તો વાજપેયી સાહેબ ક્યારેય અટકાતા નહીં, ગમે તે હોય અને મોઢા પર કહેવામાં ક્યારેય એ રાહ જોતા નતા.
અટલ બિહારી વાજપેયીની આજે જન્મ જયંતિ છે અને અલગ અલગ રાજકીય પક્ષો આજે પણ તેમની તેમનું સન્માન કરે છે. ભાજપ પણ ઘણી રીતે એમની ઉજવણી કરતું હોય છે. એમના વિશે શું કહેવા માંગો છો?
જે અટલ બિહારી વાજપેયી હતા, બરાબર, એ અખંડ ભારતના નિર્માતા હતા અને જે એમનું બધા પક્ષ હોય કે વિપક્ષ હોય, સદૈવ એમનું સન્માન કર્યું છે, બરાબર. અને આજની તારીખમાં જે અત્યારે અમે આજે સોમી જન્મ જયંતિ છે, બરાબર, એ એવા એવા વ્યક્તિ વ્યક્તિત્વ હતા કે જેમણે પાકિસ્તાનને કીધું હતું, બરાબર, કે પાકિસ્તાને કીધું હતું કે અમેરિકાને કે અમે ભારતના મોં પર પરમાણુ બોમ્બનો હુમલો કરવા માટે તૈયાર છીએ, તો અટલ બિહારી વાજપેયીએ વળતે કીધું હતું કે જો પાકિસ્તાન પરમાણુ બોમ્બની ધમકી આલતો હોય તો હું પણ એટલી ગેરંટી આપું છું કે આજે પાકિસ્તાન ધમકી આલી છે પણ કાલે પાકિસ્તાન દુનિયાના નકશા નકશામાં નહીં હોય. અટલ બિહારી વાજપેયી એક એવું વ્યક્તિત્વ હતા, સરળ સ્વભાવનો ધણી હતા અને જે એક મહાન કવિ, એક એના કવિતાઓની જરીએ આખી દુનિયાની એમની વાતો વાર્તાઓ કહેતા હતા.